જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે સીડીઓ ચડવા ઉતરવાથી થતા ફાયદા એના વિશે વાત કરવી છે. શરીરને તંદુરસ્ત રાખવા માટે આપણે ચાલવા જઈએ છીએ, યોગ પ્રાણાયામ કસરત કરીએ છીએ, જીમમાં જઈએ છીએ, પરંતુ જો સીડીઓ ચડવા ઉતરવાનું રાખીએ તો એનાથી પણ શરીરની તંદુરસ્તી સારી રહે છે. જેમ કે શરીરની તંદુરસ્તી જાળવવા માટે જો સીડીઓ ચડવા ઉતરવામાં આવે તો શરીરની કેલરી બર્ન થાય છે અને વજન ઘટાડવામાં એ મદદ કરે છે. સીડીઓ ચડવા ઉતરવાથી હૃદય અને ફેફસાની તંદુરસ્તી જળવાઈ રહે છે, એની કાર્યક્ષમતામાં વધારો થાય છે. શરૂઆતમાં સીડીઓ ચડતી વખતે આપણને શ્વાસ ચડે છે અને શ્વાસ લેવામાં તકલીફ થાય છે, હાંફ ચડે છે, પરંતુ ધીમે ધીમે શરીરની સહનશક્તિ વધે છે અને સીડીઓ ચડવી ઉતરવી સહેલી બની જાય છે. દરરોજ 30 મિનિટ સુધી જો સીડીઓ ચડવા ઉતરવાનું રાખીએ તો કોલેસ્ટ્રોલનું સ્તર પણ ઘટાડી શકાય છે. સીડીઓ ચડવા ઉતરવાથી શરીરનું રક્ત પરિભ્રમણ એ સુધરે છે અને બ્લોક થયેલી નસો ખુલી જાય છે. સીડીઓ ચડવા ઉતરવાથી શરીરને થાક લાગે છે, એનાથી ઊંઘ પણ સારી આવે છે. સીડીઓ ચડવા ઉતરવાથી શરીરમાંથી હેપી હોર્મોન્સ બહાર આવે છે, જે સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં મદદ કરે છે. સીડીઓ ચડવા ઉતરવાથી હાડકાં અને સાંધા મજબૂત થાય છે, પગની તાકાત વધે છે, પગના સ્નાયુઓ મજબૂત થાય છે. સીડીઓ ચડવા ઉતરવાથી મેટાબોલિઝમ વધે છે અને પાચન તંત્ર સુધરે છે અને ખોરાક સારી રીતે પચે છે. સીડીઓ ચડવા ઉતરવાથી કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે અને શરીર ડિટોક્સ થઈ જાય છે. આમ સીડીઓ ચડવા ઉતરવાથી આપણને ઘણા બધા ફાયદા મળે છે, પરંતુ આ ફાયદા મેળવવા માટે આપણે દરરોજ સીડીઓ ચડવા નિયમિત રીતે સીડીઓ ચડવી અને ઉતરવી જોઈએ. દરરોજ 10 મિનિટ, 20 મિનિટ કે 30 મિનિટનો સમય આપણે નક્કી રાખવો જોઈએ. એવું નહીં કે 4 દિવસ કરવું ને 4 દિવસ ન કરવું, એનાથી એટલા ફાયદા નથી મળતા. જો નિયમિતતા જાળવવામાં આવે તો એના અનેક ફાયદા આપણને મળે છે. તો આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.